આણંદ ABVP દ્વારા એસપી યુનિવર્સિટી ખાતે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રાજ્યભરની યુનિવર્સિટીમાં પ્રવેશ માટેના GCAS પોર્ટલ થકી વિધાર્થીઓને પડતી સમસ્યાઓના નિવારણની માંગ સાથે આણંદ ABVP દ્વારા એસપી યુનિવર્સિટી ખાતે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જે બાદ એબીવીપીના વિદ્યાર્થીઓ યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપવા જતા હતા, તે વખતે ખાનગી સિક્યુરિટી અને પોલીસની ટીમે વિદ્યાર્થીઓને રોકતા ધક્કામુક્કીના દ્રશ્યો સર્જાયા હતા. આખરે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરે ગેટ પર આવીને આવેદનપત્ર સ્વીકાર્યું હતું.
સમગ્ર ગુજરાતભરમાં એક સાથે મેરિટ બેઝ પ્રવેશ પ્રક્રિયા થાય એ આવકાર્ય યોગ્ય છે અને એની અંદર જીકાસનો નિર્ણય એ ખૂબ મહત્વપૂર્ણ નિર્ણય છે. પણ આપણે જોઈ શકીએ છીએ કે બ્યુરોક્રેસી દ્વારા ઈરાદાપૂર્વક આને ઇમ્પ્લિમેન્ટ કરવામાં નથી આવતું. કે આપણે જોઈએ કે જ્યારે પ્રાઇવેટ યુનિવર્સિટીઓના જ્યાં સુધી પ્રવેશ પૂરા ના થયા ત્યાર સુધી જીકાસનો પહેલો રાઉન્ડ પણ ચાલુ નહોતો કરવામાં આવ્યો, જે સૂચવે છે કે બ્યુરોક્રેસી ઈરાદાપૂર્વક રીતે પ્રાઇવેટાઇઝેશન વધારવા માંગે છે. બીજી વસ્તુ કે શિક્ષણ વિભાગ દ્વારા કોઈપણ વિદ્યાર્થીને કે કોઈપણ સ્ટેક હોલ્ડરને કોઈ પણ પ્રકારનું કોમ્યુનિકેશન બેસાડવામાં નથી આવ્યું. વિદ્યાર્થી હંમેશા મૂંઝવણમાં રહ્યો. પ્રવેશ પ્રક્રિયા જ્યારથી ચાલુ થઈ ત્યારથી અત્યાર સુધીમાં અનેકો વાર બદલાવ કરવામાં આવ્યા અને અનેકો ફેરફાર કરવામાં આવ્યા, જેની વિદ્યાર્થીઓને કોઈ ખબર જ નથી. જો ગુજરાતની અંદર એસીપીસીની પ્રક્રિયા સફળતાપૂર્વક ચાલી શકતી હોય તો જીકાસની પ્રક્રિયા સફળતાપૂર્વક ચલાવવામાં શું વાંધો છે? બીજી વસ્તુ કે ગુજરાતની અંદર જેટલા પણ ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ છે, જે ટેકનોલોજીથી વંચિત વિદ્યાર્થીઓ છે, જે ડિજિટલ ડિવાઇડનો એક ભોગ બનેલા વિદ્યાર્થીઓ છે, બરાબર, એ વિદ્યાર્થીઓ એક મોટો માસ જે છે એ અત્યારે એનાથી વંચિત છે. તેના માટે શું કરવામાં આવ્યું છે એનો કોઈ હજુ સ્પષ્ટતા નથી. એલએલબીના પ્રવેશની પ્રક્રિયાનો હજી કોઈ સ્પષ્ટતા આવી નથી. એવા વિવિધ વિષયો જે છે એ વિવિધ વિષયોને લઈ આજે કુલપતિશ્રી દ્વારા શિક્ષણ મંત્રીને અમે આવેદન આપ્યું છે.
આ આવેદન આપતી વખતે થોડી ચકમક પણ જરવામાં આવી, શું થયું હતું સમગ્ર?
જી, આ વસ્તુ એવી છે કે આવેદન પત્ર જ અમારે આપવું, ના તો અમારે અત્યારે કોઈ ધરણા પ્રદર્શન કરવા હતા, પણ પોલીસ તંત્ર છે કે યુનિવર્સિટી તંત્ર છે એ અમને અંદર પ્રવેશ આપતું નહોતું, જેના કારણે આ સંઘર્ષની સ્થિતિ ઉપજી છે.
ઓકે ભાઈ.
આગામી દિવસોમાં આપની માંગ નહીં સંતોષાય તો?
આગામી દિવસોમાં જો 48 કલાકમાં વિદ્યાર્થી પરિષદની માંગણી નહીં સંતોષાય તો સમગ્ર ગુજરાતભરમાં ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરશું.